Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કોલકાતામાં તબીબ સાથેના દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં દેશભરની સાથે રાજ્યમાં તબીબોની હડતાળ. અમદાવાદમાં આવતીકાલે કેન્ડલ માર્ચ યોજાશે. સાયબર ક્રાઈમનો ભોગ બનેલા બે લાખ ચૌદ હજારથી વધુ બેંક ખાતાઓ અનફ્રીઝ કરીને છેતરપિંડીનો ભોગ બનેલા લોકોને ગુજરાત પોલીસે રાહત આપી. ગુજરાતમાં આજથી ડિજિટલ પાક સર્વેનો પ્રારંભ, આગામી પિસ્તાળીસ દિવસ સુધી રાજ્યભરમાં સર્વે થશે. સિત્તેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારમાં ગુજરાતના ચલચિત્ર કચ્છ એક્સપ્રેસને ત્રણ રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યા. મુખ્યમંત્રીએ ફિલ્મના દિગ્દર્શક અને કલાકારોને અભિનંદન આપ્યા. અને garvigurjari ભારત સરકારની ટ્રેડમાર્ક બ્રાન્ડ બની. ગુજરાતના કલા કારીગરોના ઉત્પાદનોને બ્રાન્ડ ઓળખનો વિશિષ્ટ અધિકાર મળ્યો. સમાચાર વિગતવાર. કોલકાતામાં મહિલા તબીબ સાથે થયેલા કથિત દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં આવતીકાલે દેશભરની સાથે સાથે રાજ્યભરમાં તબીબોએ હડતાળની જાહેરાત કરી છે. અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા આજે પત્રકાર પરિષદ યોજીને આ હડતાળની જાહેરાત કરવામાં આવી છે. આવતીકાલે સવારે છ વાગ્યાથી લઈને અઢાર તારીખ સવારે છ વાગ્યા સુધી ઓપીડી તેમજ તમામ તબીબી પ્રક્રિયાથી તબીબો અળગા રહેશે. જ્યારે અમદાવાદમાં સાતસો તબીબો રેલી યોજીને પોતાનો વિરોધ વ્યક્ત કરશે. આ ઉપરાંત અમદાવાદ મેડિકલ એસોસિએશનની ઓફિસથી લઈને ઇન્કમટેક્સ સર્કલ સુધી સાંજે કેન્ડલ માર્ચ યોજાશે. કોલકાતાની ઘટનામાં દોષિતો સામે કડક કાર્યવાહી અને ન્યાય તેમજ તબીબોની સલામતીની માંગણી સાથે આ હડતાળ કરવામાં આવી રહી છે. બીજી તરફ કોલકાતાની ઘટનાના વિરોધમાં સુરત અને ભાવનગરમાં પણ તબીબોએ આજે રેલી યોજીને હડતાળ કરી હતી, તેમજ આ પ્રકરણમાં ન્યાયની માંગણી કરીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ગુજરાત પોલીસે બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા અંગેની પોલીસમાં મહત્વપૂર્ણ સુધારો કર્યો છે, જે અંતર્ગત હવે છેતરપિંડી થઈ હોય તેટલા જ નાણાં ફ્રીઝ કરાશે. આ નિર્ણાયક પગલું નાગરિકોની નાણાકીય સુરક્ષા અને અસરગ્રસ્ત લોકોને ન્યાય આપવાની ખાતરી દર્શાવે છે. એક યાદીમાં જણાવ્યા મુજબ ગુજરાત પોલીસના સાયબર સેલ દ્વારા સાયબર ક્રાઇમનો ભોગ બનનારા વ્યક્તિઓના બે લાખ ચૌદ હજારથી વધુ બેંક ખાતાઓ અનફ્રીઝ કરાયા છે. ઉલ્લેખનીય છે કે સાયબર સેલ રાજ્યના નાગરિકો માટે ડિજિટલ સુરક્ષિત વાતાવરણનું નિર્માણ કરવા માટે સક્રિય છે. સમગ્ર ગુજરાતમાં આજથી ડિજિટલ પાક સર્વેની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે આગામી પિસ્તાળીસ દિવસ સુધી ચાલશે. ગુજરાતના તેત્રીસ જિલ્લાની તમામ ખેતીલાયક જમીનના આશરે એક કરોડથી વધુ સર્વે પ્લાન્ટને ડિજિટલ સર્વેમાં આવરી લેવામાં આવશે. રાજ્યમાં અગાઉ મહેસૂલ વિભાગ દ્વારા પાણીપત્રક નમૂના બારની નોંધણી કરવામાં આવતી હતી, જે પૂરેપૂરી થતી નહોતી. ડિજિટલાઇઝેશન ક્રોપ સર્વે થતાં હવે સો ટકા પાણીપત્રક નમૂના નંબર બારમાં નોંધણી થશે. પરિણામે નમૂના નંબર બારમાં પાકની નોંધણી બાબતે ખેડૂતોને વધુ સુગમતા રહેશે. ગુજરાતના તેત્રીસ જિલ્લાઓના કુલ મળીને અઢાર હજાર ચારસો ચોસઠ ગામના અંદાજિત એક કરોડ જેટલા સર્વે નંબરમાં પાક વાવેતરનો ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવશે. રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની શક્યતા નહીવત છે તેમ હવામાન વિભાગે જણાવ્યું હતું. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં વરસાદની છ ટકા જેટલી ઘટ છે.
gujarat સ્ટેટ के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और आज के लिए बात करेंगे वार्निंग के लिए, तो आज के लिए बनासकांठा और सबरकांठा के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। पाँच सौ चौंतीस मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और नॉर्मल के हिसाब से पाँच से छः मिलीमीटर होना चाहिए, तो प्लस छः परसेंट एक जून से लेकर आज तक रेनफॉल नॉर्मल के हिसाब से ज़्यादा हुआ है। और gujarat रीजन की बात करेंगे तो छह सौ बीस मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और छह सौ सत्तावन मिलीमीटर रेनफॉल नॉर्मल के हिसाब से होना चाहिए।
વર્ષ બે હજાર બાવીસ માટેના સિત્તેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોમાં ગુજરાતી ફીચર ફિલ્મ કચ્છ એક્સપ્રેસને રાષ્ટ્રીય, સામાજિક અને પર્યાવરણીય મૂલ્યોને પ્રોત્સાહન આપતી શ્રેષ્ઠ ફીચર ફિલ્મનો પુરસ્કાર મળ્યો છે. મહિલા સશક્તિકરણનો મુદ્દો મજબૂત રીતે રજૂ કરતી આ ફિલ્મ વિવેચકોએ ખૂબ વખાણી છે. આ ફિલ્મના નિર્માતા સોલ સૂત્ર એલએલપી છે તેમજ દિગ્દર્શક વિરલ શાહ છે. તેઓને બે લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર જાહેર થયો છે. આ સાથે આ ફિલ્મની મુખ્ય ભૂમિકામાં રહેલી અભિનેત્રી માનસી પારેખને શ્રેષ્ઠ અભિનેત્રી તરીકેનો એવોર્ડ જાહેર થયો છે, જેમને સંયુક્ત રીતે રૂપિયા બે લાખનો પુરસ્કાર તેમજ રજત કમલ એનાયત થશે. આ ઉપરાંત કચ્છ એક્સપ્રેસ ફિલ્મ માટે શ્રેષ્ઠ કોસ્ચ્યુમ ડિઝાઇનરનો એવોર્ડ નિકી જોશીને ફાળે ગયો છે. આ માટે નિકી જોશીને બે લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર અને રજત કમલ પ્રદાન કરાશે. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર દેશનો સૌથી પ્રતિષ્ઠિત ફિલ્મ પુરસ્કાર છે. તેની શરૂઆત ઓગણીસો ચોપનમાં થઈ હતી. આ કાર્યક્રમનું આયોજન કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા કરવામાં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છ એક્સપ્રેસને મળેલા ત્રણ પુરસ્કાર અંગે ખુશી વ્યક્ત કરી હતી. તેમણે ફિલ્મના દિગ્દર્શક અને અભિનેતા તેમજ કોસ્ચ્યુમ ડિઝાઇનિંગનો એવોર્ડ મેળવનાર નિકી જોશીને અભિનંદન આપ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો.
gujarat રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ જીએસએચએચડીસીને તેની બ્રાન્ડ ગરવી ગુર્જરી માટે કેન્દ્ર સરકાર દ્વારા ટ્રેડમાર્ક પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. નિગમે આ પ્રમાણપત્ર મેળવીને ગુજરાત માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કર્યું છે. આ ટ્રેડમાર્ક પ્રમાણપત્ર રાજ્યના હાથશાળ હસ્તકલા ક્ષેત્રના વિકાસ અને સુરક્ષા માટે મુખ્ય ભૂમિકા ભજવશે. નિગમના મેનેજિંગ ડિરેક્ટર લલિત નારાયણ સિંહ સાંધુએ કહ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી રાજ્યની વંશ પરંપરાગત કલા કારીગરીને સતત પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે અને તેના પરિણામે નિગમની ગરવી ગુર્જરી બ્રાન્ડને ભારત સરકારનું ટ્રેડમાર્ક પ્રમાણપત્ર હાંસલ થયું છે. તેમણે કહ્યું કે આ ટ્રેડમાર્કની નોંધણી હાથશાળ અને હસ્તકલાના ઉત્પાદનોના બજારમાં એક અલગ ઓળખ સ્થાપિત કરશે. ગાંધીનગરમાં રાજભવનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય પર્વની સાંજે એટ હોમ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યપાલે આ કાર્યક્રમમાં સફાઈ કામદારો અને સમાજના શ્રમયોગીઓને એટ હોમમાં આમંત્ર્યા હતા. પ્રધાનમંત્રી narendra modiએ પ્રજાસત્તાક પર્વે લાલ કિલ્લાની પ્રાચીર પરથી પ્રાકૃતિક કૃષિને પ્રાધાન્ય આપ્યું એ માટે રાજ્યપાલે પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. પંજાબના ગાયક જગત વર્માએ રાષ્ટ્રગીતોથી એટ હોમ કાર્યક્રમને દેશભક્તિના રંગે રંગ્યો હતો. પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન પણ આ અવસરે ગોઠવાયું હતું. માછીમારોને રાહત દરે પેટ્રોલ મળી રહે તે માટે પોરબંદરમાં પેટ્રોલ પંપ શરૂ કરાયો છે. સરકાર દ્વારા જાહેર કરાયેલી આ સબસિડી સાથે માછીમારોની બોટ માટે પણ પેટ્રોલ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આ પેટ્રોલ પંપ માટે જમીન ફાળવી દેવાતા હવે પેટ્રોલ પંપ શરૂ કરાયો હોવાનું પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું.
પંદરમી ઓગસ્ટથી નાની બોટ ધરાવનાર માછીમાર ભાઈઓ માટે કેરોસીનની જગ્યાએ સબસિડીયુક્ત પેટ્રોલ આપવાની યોજનાનો પોરબંદરમાં અમલ થયો છે. અગાઉ માછીમાર ભાઈઓ, જે નાના માછીમાર ભાઈઓ છે, એ પોતાના પિલાણાની અંદર, બોટની અંદર કેરોસીનનો ઉપયોગ કરતા હતા અને કેરોસીન માછીમાર ભાઈઓને થોડું મોંઘું પણ પડતું હતું અને એમાં જે કેરોસીન છે એને કારણે મશીનને પણ નુકસાન જતું હતું અને પર્યાવરણને પણ નુકસાન જતું હતું. એમનો ગઈકાલે જ અમલ થયો છે. એને કારણે લગભગ તેત્રીસો જેટલા પિલાણા માલિકોને પોરબંદરમાં લાભ થશે અને આખા ગુજરાતની અંદર હજારો જે નાના માછીમાર ભાઈઓ છે એને યોજનાનો લાભ મેળવી રહ્યા છે.
રાજ્યભરમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વન મહોત્સવ અને વૃક્ષારોપણ જેવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ અભિયાન અંતર્ગત વલસાડના વાપીમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મંત્રીશ્રીએ વૃક્ષારોપણ કરી વૃક્ષરથને લીલી ઝંડી આપી અને રોપા વિતરણ કર્યું. શ્રી દેસાઈએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણની સાથે સાથે વરસાદી પાણીના સંગ્રહને પણ પ્રોત્સાહન અને પ્રાધાન્ય આપવું જોઈએ. કાર્યક્રમ દરમિયાન તેમણે વન વિભાગની વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ કર્યું. મોરબીમાં રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહજી ઝાલાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો વન મહોત્સવ ઉજવાયો, તો મહેસાણા જિલ્લામાં પણ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વડનગરમાં તાલુકા કક્ષાનો વન મહોત્સવ યોજાયો.
અને હવે કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. મહેસાણા જિલ્લામાં પ્રથમ વખત મોબાઈલ એપથી પહેલી સપ્ટેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી પશુઓની ગણતરી કરાશે. ભાવનગરમાં શાંતિલાલ હાઈસ્કૂલ ખાતે અંગદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. દીવમાં પ્રજાપતિ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા પોલીસ કર્મીઓને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરાઈ, તો મહીસાગર જિલ્લા પોલીસની she team દ્વારા સિનિયર સિટીઝન સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ભાજપ કાર્યાલયમાં શ્રી વાજપેયીની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરાઈ. ભાવનગર નજીક બંધ ટ્રક સાથે કાર અથડાતા બે વ્યક્તિના મૃત્યુ થયા. અકસ્માત અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કોલકાતા તબીબ સાથેના દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં દેશભરની સાથે રાજ્યમાં તબીબોની હડતાળ. અમદાવાદમાં આવતીકાલે કેન્ડલ માર્ચ યોજાશે. સાયબર ક્રાઇમનો ભોગ બનેલા બે લાખ ચૌદ હજારથી વધુ બેંક ખાતાઓ અનફ્રીઝ કરીને છેતરપિંડીનો ભોગ બનેલા લોકોને ગુજરાત પોલીસે રાહત આપી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.